નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARVALLI ગુજરાત ચેનલ. ગુજરાત વાલ્મીકી સંગઠનના અધ્યક્ષ લાલજી ભગતનું તેમના વતન માલપુરમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. લાલજી ભગતે સફાઈ કામદારોના પડતર પ્રશ્નોના ઉકેલ માટે માલપુરથી દિલ્હી સુધી દંડવત યાત્રા કરી રહ્યા હતા. આ યાત્રા દરમિયાન તેમણે અનેક પડકારોનો સામનો કર્યો હતો, પરંતુ તેઓ પોતાના સંકલ્પથી વિચલિત થયા ન હતા. તેમની આ યાત્રાને કારણે સફાઈ કામદારોના પ્રશ્નો રાષ્ટ્રીય સ્તરે ચર્ચામાં આવ્યા હતા. લાલજી ભગતની દંડવત યાત્રાના 45મા દિવસે રાષ્ટ્રીય સફાઈ કામદાર આયોગના અધ્યક્ષ અંજના પવારે તેમની મુલાકાત લીધી હતી. અંજના પવારે લાલજી ભગતને સફાઈ કામદારોના પ્રશ્નોના ઉકેલ માટે હૈયાધારણ આપી અને લાલજી ભગતને પારણા પણ કરાવ્યા હતા. આ પ્રસંગે અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા. માદરે વતન પરત ફર્યા બાદ લાલજી ભગતનું વાજતે ગાજતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. લોકોએ તેમના સ્વાગત માટે મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને તેમને ફૂલહારથી સન્માનિત કર્યા હતા. લાલજી ભગતની દંડવત યાત્રા અને તેમને મળેલી સફળતાને કારણે સફાઈ કામદારોના પ્રશ્નોના ઉકેલ માટે નવી આશા જાગી છે.
માલપુરથી દિલ્હી દંડવત યાત્રા 45ના દિવસે ઈડર મુકામે પહોંચી હતી. ત્યાં દિલ્હીથી રાષ્ટ્રીય સફાઈ કામદાર કર્મચારી આયોગના જે અંજનાબેન પવાર ત્યાં અમારી મુલાકાત લેવામાં આવી હતી ને ત્યાં પારણા કરવામાં આવ્યા હતા અને તેમને હૈયા ધારણા આપી છે કે જે ગુજરાતના ગરીબ શોષિત જે સફાઈ કામદારો છે એમના પ્રશ્નો હલ કરવા માટે ગુજરાત સરકાર, કેન્દ્ર સરકારમાં મળી અને અમારા પ્રશ્નો હલ કરવાના છે. અને જે સ્થાનિક જે પ્રશ્નો હતા એ કાલે જ કલેક્ટરને સૂચના આપવામાં આવી છે કે જે સ્થાનિક જે પ્રશ્નો છે લઘુત્તમ વેતનના એ તાત્કાલિક મિટિંગ બોલાવવામાં આવી હતી અને એ પ્રશ્નો તાત્કાલિક હલ કરવામાં આવ્યા છે. અને અમોને ભરોસે છે અંજનાબેન પવાર ઉપર કે અમારા પ્રશ્નો ટૂંક સમયની અંદર હલ કરે. અને સરકારને પણ અમે વિનંતી કરીએ છીએ કે આ વિધાનસભા સત્ર ચાલુ રહ્યું છે તો એમાં અમારા જે નીતિ વિષયક જે પ્રશ્નો છે એ આ વિધાનસભાની અંદર અમારા પ્રશ્નો મુકાય એવી અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ.